હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Excellence Classesમાં. આપણે ભણીએ છીએ ધોરણ 10નું ગણિત અને ધોરણ 10ના ગણિતની અંદર આપણે ભણીએ છીએ ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી. આ સમાંતર શ્રેણી ચેપ્ટરની અંદર આપણે આજે ભણવાનું છે સ્વાધ્યાય 5.2 એનો દાખલા નંબર 12. તો આજે હવે આનાથી આગળના દાખલા સ્વાધ્યાય 5.1 ના અને 5.2 ના આગળના 1 થી 11 સુધીના દાખલા આપણે આગળના વિડીયોમાં જોઈ ચૂક્યા છીએ. તો હવે જોઈએ આપણે દાખલા નંબર 12. તો દાખલા નંબર 12 માં આપણે શું કીધું છે? તો સૌપ્રથમ રકમ સમજીએ અને પછી ગણતરી કરીએ. તો એ દાખલા નંબર 12, બે સમાંતર શ્રેણીના સામાન્ય તફાવત કેવા છે? સમાન છે. તો અહીં બે શ્રેણી છે અલગ અલગ, એ બંને શ્રેણીના સામાન્ય તફાવત એટલે કે ડી કેવા છે? તો કે સમાન છે. આગળ શું કીધું? તેમના 100મા પદનો તફાવત કેટલો છે? તો કે 100 હોય. મતલબ કે જે 100મું પદ છે બંનેના, એ બંનેના 100મા પદનો તફાવત 100 છે, તો 1000મા પદનો તફાવત કેટલો હશે? એટલે કે બંનેના જે 100મું પદ છે એ બંને 100મા પદની બાદબાકી કરીએ, તફાવત લઈએ તો 100 આવે છે. એવી જ રીતે જો બંનેના 1000મા પદની બાદબાકી કરીએ એટલે કે તફાવત લઈએ તો કેટલો આવે એ આપણે મેળવવાનો છે. તો સૌપ્રથમ આપણે કઈ રીતે ગણતરી કરીશું? તો કે અહીં બે શ્રેણી છે તો બંનેને આપણે અલગ અલગ લઈશું. એવી રીતે આપણે ધ્યાનથી નામ આપશું કે એકને હું આવી રીતે કેપિટલ એ આપી દઉં છું અને એકને સ્મોલ એ આપી દઉં છું. આવી રીતે બે આપણે અલગ અલગ ગણતરીમાં લઈ લઈએ છીએ. આ પ્રથમ આને આપણે લઈ લઈએ કે આ જે છે સ્મોલ એ, એ કઈ શ્રેણી છે? તો કે પ્રથમ શ્રેણી. અને આને લઈ લઈએ આપણે બીજી શ્રેણી. અહીંયા આપણે આ બે શ્રેણી લઈ લીધી છે. હવે આપણે આ કહી દીધું છે કે 100મા પદનો તફાવત, તો આપણે સૌપ્રથમ બંનેનો 100મા પદ મેળવી લઈએ. તો કે જો આનું 100મું પદ એટલે હું આવી રીતે લખીશ એ 100 બરાબર બંનેની અંદર એ હશે, સૂત્ર કઈ રીતે થશે? તો કે 100મું પદ એટલે એ વત્તા અહીં 100 એટલે અહીં આવશે 99 ડી, બરાબર છે. આ થઈ ગયું. હવે બીજી શ્રેણી કઈ? તો કે એ પણ આના જેવી જ છે, તો એમાં આપણે આવી રીતે એ 100, આ શ્રેણીનું 100મું પદ કઈ રીતે થાય? તો કે એ વત્તા અહીં 100 છે તો અહીં કેટલા આવશે? 99 ડી આવશે, બરાબર. શ્રેણીનું એ વત્તા 99 ડી. અહીં આ શ્રેણીને આપણે એ આવી રીતે કેપિટલ લીધો છે તો અહીં પણ આપણે કેપિટલ એ આપી દઈએ. તો અહીં આ વસ્તુ થઈ ગઈ, બે આવી ગયા. હવે આ 100મા પદનો આપણે શું આપી દીધો છે? તફાવત કેટલો આપી દીધો છે? 100. તો અહીં આપણે બંનેનો તફાવત લઈ લઈએ, એટલે કે આવી રીતે કરી દઈએ કે એ 100 માઇનસ એમાંથી આ બીજું 100, એટલે કે આ પ્રથમ શ્રેણીમાં છે દ્વિતીય શ્રેણી બાદ કરી દઈએ. આના બરાબર આપણે કેટલા આપી દીધા છે? તો કે 100 આપી દીધા છે.
હવે અહીંયા આગળ આના બરાબર આખે આખું લખી શકીએ, તો કે હા, a વત્તા 99 d minus આ આખું કૌંસમાં આવશે એટલે a plus 99 d બરાબર કેટલા? તો કે 100. હવે આમ માઇનસ છૂટા પડશે તો અહીં લખશું a વત્તા 99 d minus છૂટા પડશે એટલે આ a minus થશે અને આ a અંદર, આ માઇનસ અંદર જશે એટલે પ્લસ માઇનસ માઇનસ, અહીં થશે માઇનસ 99 d બરાબર કેટલા? તો કે 100. આ માઇનસ 99 d, આ પ્લસ 99 d બંને કેવા થઈ જશે? કેન્સલ થઈ જશે. તો અહીં આ રીતે વધશે a minus a, મતલબ આ પહેલી શ્રેણી છે, આ બીજી શ્રેણી, આ બંને શ્રેણી અહીંયા બરાબર કેટલા આપી દીધા છે આપણે? તો કે 100. અહીં આપણે આને આપી દઈશું સમીકરણ નંબર 1. આ પ્રથમ શ્રેણી છે અને આ બીજી શ્રેણી છે, બંનેની બાદબાકી આપણે કેટલી છે? 100. આનો ઉપયોગ કરી અને આપણે આગળ વધશું. હવે અહીં કેટલામા પદનો તફાવત મેળવવાનો કીધો છે? હજારમા પદનો. તો બસ આવી જ રીતે આપણે ગણતરી કરશું, આવી જ રીતે હજારમું પદ મેળવશું અને બંનેની બાદબાકી કરશું. તો ચાલો કરીએ. તો અહીં પ્રથમ શ્રેણી માટે સ્મોલ એ લે હજારમું પદ, તો અહીં 1000 લખું છું, બરાબર હજારમું પદ મેળવવું હોય એટલે શું કરવાનું? તો કે એ પ્લસ અહીં 1000 હોય તો અહીં કેટલા આવશે? તો કે 999 ડી બરાબર છે. હવે તો કે બીજી શ્રેણીને આપણે કેપિટલ એ નામ આપ્યું છે, તો કેપિટલ એ નું કેટલામું પદ? તો કે એ શ્રેણીનું હજારમું પદ, તો હજારમું પદ બરાબર આ શ્રેણીનું પ્રથમ પદ એટલે આપણે એને કેપિટલ એ લઈએ, પ્લસ અહીં 1000, તો અહીં કેટલા લખવાના? તો કે 999 ડી બરાબર છે. એટલું લખીશું. હવે આ બંનેને આપણે શું લેવાનું છે? તો કે બંને પદનો આપણે તફાવત લેવાનો છે. તો લઈ લઈએ. અહીં કઈ રીતે લેશું? તો કે બરાબર કરીએ, બાદબાકીમાં મૂકવાના છે બંને પદને. તો પ્રથમ શ્રેણીનું હજારમું પદ માઇનસ એમાંથી બીજી શ્રેણીનું આ હજારમું પદ, બંને બરાબર કિંમતો આપેલી છે એ લખી દઈએ. તો કે અહીં એ પ્લસ 999 ડી માઇનસ આ આખે આખું પદ પણ આપણે કેમાં લખીશું? કૌંસમાં એ પ્લસ 999 ડી બરાબર. અહીં સાદુરૂપ આપીએ તો આ એ વત્તા 999 ડી એમના એમ, આ માઇનસ અંદર થશે એટલે માઇનસ એ થઈ જશે અને આ માઇનસ પ્લસ માઇનસ 999 ડી, તો અહીં 999 ડી પ્લસ અહીં 999 ડી માઇનસ, તો આ બંને કેવા થઈ જશે? કેન્સલ. તો આપણી પાસે વધશે અહીંથી એ, અહીંથી માઇનસ એ. તો આ છે એ તમે જોઈ શકો છો ક્યાં છે? તો કે આપણે પ્રથમ અહીં પરિણામ એકમાં મળેલું છે કે એ આ પ્રથમ પ્રથમ શ્રેણીનો એ છે અને આ બીજી શ્રેણીનો એ છે, એટલે કે પ્રથમ પદ, બંનેની બાદબાકી 100. તો એવું ને એવું આપણે અહીંયા પણ મેળવ્યું. તો અહીંયા આપણે શું લખી શકીએ? તો કે અહીંયા આપણે કેટલા લખી શકીએ? 100. અને સાઈડમાં આપણે આવી રીતે કારણ દર્શાવશું. આ કારણ કે કરીને શું? તો કે સમીકરણ 1 પરથી. ક્યાંથી આવ્યું છે આપણે? તો કે સમીકરણ 1 પરથી. એનો મતલબ એવો થયો કે આ બંને પદ છે, એ બંને પદનો તફાવત આપણે કેટલો મળે છે? 100 જ મળે છે. તો આપણે વાક્યમાં જવાબ લખશું કે આ બંને શ્રેણીના હજારમા પદનો તફાવત કેટલો મળે છે? તો કે 100 મળે છે. જે 100મા પદનો તફાવત આપણે આપેલો હતો રકમમાં, એ જ હજારમા પદનો તફાવત મળે છે. ચાલો તો જોઈએ હવે આપણે દાખલા નંબર 13. દાખલા નંબર 13 માં શું કીધું છે? તો કે 3 અંકની કેટલી સંખ્યા 7 વડે વિભાજ્ય હશે? આવા દાખલા આપણા માટે ખૂબ જ આઈએમપી છે, કેમ કે અહીં કોઈ પણ અંક બદલાવી અને આપણે આવા દાખલા પૂછી શકે છે. તો અહીં 3 અંકની વાત કરવામાં આવી છે, તો આપણે 3 અંકની સંખ્યા ધ્યાનમાં લેશું અને કેટલી સંખ્યા 7 વડે વિભાજ્ય છે એ આપણે જોવાનું છે. આપણે બધી 3 અંકની સંખ્યા લેવાની નથી. તો સૌપ્રથમ આપણે યાદ કરી લઈએ કે કેટલી સંખ્યા છે. તો કે જો 3 અંકની સંખ્યા શરૂઆત ક્યાંથી થશે? 100 થી. અને પૂર્ણ ક્યાં થાય? તો કે 100 થી લઈ અને 999 સુધી. આ બધી જ વચ્ચે આવતી 3 અંકની સંખ્યા હશે. કેટલા? તો કે 100 થી લઈને 999 સુધી. તો હવે આપણે આમાંથી સંખ્યા કઈ સંખ્યા 700 વડે વિભાજ્ય છે એ જોવાનું છે. તો આપણે જોઈએ કે સૌપ્રથમ 100, તો 100 ને આપણે 7 વડે વિભાજન કરવાનો પ્રયત્ન કરીએ, થાય છે કે નહીં? તો જોઈએ 7 વડે, તો 7 એકુ 7, 10માં 7 બાદ કરશું એટલે 3, કેટલા વધશે? તો કે 0, 7 ચોક 28, ભાગ હાલશે નહીં. આગળ તો કે હવે 100 પછી 101, તો 101 લેવાનો પ્રયત્ન કરીએ, જેને 7 વડે વિભાજન કરવાના છે. તો 7 એકુ 7, કેટલા વધશે? 3, ઉપરથી 1, 7 ચોક 28, તો અહીં કેટલા થઈ જશે? 28, તો પણ અહીં શેષ વધશે. આગળ તો કે 102 વડે પ્રયત્ન કરીએ, 7 વડે વિભાજન કરવાના છે, 7 એકુ 7, કેટલા વધશે? 3, અને અહીં 2, એટલે 32 થશે. 7 ચોક 28 વડે જ ભાગ હાલશે, એટલે હજી પણ અહીં કેટલા વધશે? તો કે 4 વધશે, બરાબર. અહીં કેટલા વધે? 2 વધે, અહીં 3 વધે, અહીં શેષમાં 4. એવી જ રીતે આગળ 101 પછી કેટલા લઈ લઈએ? 103 લઈ લઈએ. તો 103 ને 7 વડે, તો કે 7 એકુ 7, કેટલા વધશે? 3. ઉપરથી કેટલા ઉતારશું? તો કે 3 ઉતારી દઈએ. તો કે 7 ચોક 28, 7 પંચા 35 ભાગ નહીં હાલે. અહીં કેટલા? તો કે અહીં 5 વધે, શેષ હજી વધે છે. આગળ તો કે 103 લઈ લીધા, 104 કેટલા વડે વિભાજ્ય કરવાના છે? 7 વડે. તો 7 એકુ 7, કેટલા આવશે? 3. આગળ ઉપરથી 4 ઉતરશે, 7 પંચા 35 મોટા થશે એટલે 7 ચોક 28 જ ભાગ હલાવવો પડશે, એટલે અહીં કેટલા વધે? 6. તો અહીંયા વિભાજ્ય થશે નહીં. આગળ કેટલા લઈ લઈએ? તો કે 105 લઈ લઈએ અને 7 વડે વિભાજ્ય કરવાના છે. 7 એકુ 7, કેટલા વધશે? 3. ઉપરથી ઉતરશે 5 અને 7 પંચા 35, તો અહીં આવી જશે 0 0. તો અહીં જ્યારે 0 0 આવે ત્યારે એનો મતલબ એવો થાય કે આ જે સંખ્યા છે 7 વડે વિભાજ્ય છે. તો અહીં 7 વડે વિભાજ્ય કરશો એટલે જવાબ 15 આવશે, શેષ 0 થઈ જશે, એટલે 105 છે 7 વડે વિભાજ્ય 3 અંકની પ્રથમ સંખ્યા થશે. તો અહીં આપણે પ્રથમ સંખ્યા આપણે મળી ગઈ કેટલી? તો કે 105. તો અહીં આપણે પ્રથમ સંખ્યા લખી દઈશું કે અહીં જે આપણે શ્રેણી મળશે એમાં પ્રથમ સંખ્યા હશે 105. હવે તો કે હવે આપણે આગળની સંખ્યા ઓટોમેટિક મળશે. કઈ રીતે? તો કે જો અહીં કેટલા વડે વિભાજ્ય કરવાના છે? તો કે 7 વડે. તો હવે જે પ્રથમ સંખ્યા આપણે મળી છે એમાં 7 7 ઉમેરતા જશું તો આગળની સંખ્યા આપણે મળતી જશે. તો જો 105માં 7 ઉમેરો કેટલા થશે? 112. તો આ 112 છે એ 7 વડે વિભાજ્ય હશે. આપણે એકવાર ચેક કરી લઈએ તો કે 112 7 વડે વિભાજ્ય થાય કે નહીં? તો 7 એકુ 7, કેટલા વધશે અહીં? તો કે 3 ને 1 4, અહીં 2, 7 6 42, 0 0, 16 સત્તા 112 આપણે ખ્યાલ છે. અહીં 15 સત્તા 105. તો આવી જ રીતે આપણે ખ્યાલ છે આગળ 7 7 ઉમેરો કરતા જશું એટલે આપણે આગળ 7 7 ઉમેરશું એટલે આગળ શ્રેણી મળશે. હવે તો કે હવે આપણે અહીં આગળ કશું કામ છે નહીં. હવે આગળ હવે શું કામ છે? તો કે કેટલી સંખ્યા 7 વડે વિભાજ્ય હશે, તો એના માટે આપણે અહીં છેલ્લી સંખ્યા જે છે એ પણ જોઈએ. શા માટે ને કઈ રીતે મળશે? તો કે આપણે ખ્યાલ છે કે 3 અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કેટલી? તો કે 999. અહીંથી આપણે કઈ રીતે? તો કે આગળ નથી ચાલવાનું, આગળ ચાલશું એટલે 4 અંક આવશે, આપણે પાછળ ચાલવાનું છે. તો આ સૌપ્રથમ ટ્રાય કરી લઈએ 999 7 વડે વિભાજ્ય છે કે નહીં? તો કે 7 એકુ 7, 2 વચ્ચે 9 ઉતારશું, 7 ચોક 28, 1 વચ્ચે ઉપરથી 9 ઉતરશે 19, 7 દુ 14, કેટલા વચ્ચે? 5. બરાબર, ભાગ હાલશે નહીં. તો 999 માંથી એક ઓછો કરીને લઈ લઈએ કેટલા? તો કે 998. કેટલા વડે? તો કે 7 વડે વિભાજ્ય કરવાના છે. 7 એકુ 7, કેટલા વચ્ચે? 2, ઉપરથી 9 ઉતરશે 7 ચોક 28 ભાગ હાલશે, 1 વચ્ચે ઉપરથી 8, હજી તો કે 7 દુ 14 થશે, એટલે કેટલા આવશે? તો કે 4 વધશે, તો હજી પણ ભાગ હાલશે નહીં. હજુ 98 લીધા હતા, 97 લઈ લઈએ, તો કે 997 7 વડે 7 એકુ 7 કરશું, 2 વધશે 9, 7 ચોક 28, 1 વધશે ઉપરથી 7, 7 17, તો અહીં 7 દુ 14 સિવાય કંઈ હાલશે નહીં. કેટલા વધશે? 3 વધશે. આગળ હજી આપણે પ્રયત્ન કરીએ. હવે 997 લીધા, કેટલા લઈ લઈએ? તો કે 996. 996 ને 7 વડે કરીએ તો કઈ રીતે? તો કે 7 એકુ 7, 2 વચ્ચે ઉપરથી 9, 7 ચોક કેટલા થઈ જશે? 28, 1 વચ્ચે ઉપરથી 100 ઉતારશું, 7 દુ થઈ જશે 14, હજી કેટલા વધશે? તો કે 2, હજી 2 વધશે. હવે તમે અહીંથી એક વસ્તુ સમજી શકો છો, જો 999માં 5 શેષ વધતી હતી, એનો મતલબ આમાંથી 5 માઇનસ કરી દેશો તમે ને જે સંખ્યા આવશે ને એ 7 વડે સૌપ્રથમ વિભાજ્ય થશે. તેમ છતાં આપણે અહીં મેળવીએ છીએ. તો હજુ આમાંથી કેટલા બાદ કરી દઈએ? તો કે જો ડાયરેક્ટ આપણે પ્રયત્ન કરીએ, 2 બાદ કરીએ તો 96 છે એની જગ્યાએ કેટલા લઈ લઈએ? તો કે 994 લઈ અને પ્રયત્ન કરીએ 7 વડે, તો 7 એકુ 7, 2 વધશે 9, 7 ચોક 28, 1 વધશે ને ઉપરથી 4 ઉતરશે એટલે 7 દુ 14 થઈ જશે 0 0. તો અહીં આપણે આ કેવું થશે? તો કે વિભાજ્ય થશે સંપૂર્ણ રીતે. તો અહીં આપણે લખી દઈએ 994. તો અહીં સૌથી લાસ્ટ સંખ્યા છે 7 વડે વિભાજ્ય હશે 3 અંકની, તો કેટલી હશે? 994. તો અહીં જો આપણે એક શ્રેણી મળી ગઈ છે. હવે આ શ્રેણીમાં કુલ કેટલા પદો છે એ આપણે કહેવાનું છે. તો એ દાખલા આપણે 5.1માં, સોરી 5.2 ના જે શરૂઆતના દાખલા હતા એમાં આપણે જોઈ ચૂક્યા છીએ. ચાલો તો હવે કઈ રીતે ગણતરી કરીએ એ આપણે બધાને ખ્યાલ છે. તો જો અહીં પ્રથમ પદ એટલે કે એ કેટલા મળી ગયા આપણે? 105. તો 105 મળી ગયા. હવે તો કે અહીં ડી કેટલો હશે? તો આપણે આઈડિયા છે કેટલાનો આપણે વધારો કર્યો હતો? 7 7 નો. તેમ છતાં આપણે ડી મેળવીને બતાવી દેવાનો કે ડી બરાબર a2 minus a1. A2 અને a1 શું છે? તો કે આ બીજું પદ અને પેલું પદ. તો કે 112 માઇનસ 105 બરાબર કેટલા આવશે? 7 આવશે. હવે અહીં શું મેળવવાનું છે? તો કે કેટલી સંખ્યા, એટલે કે આ કેટલા પદો છે, એનો મતલબ કે આપણે n મેળવવાનો છે. અને n મેળવવાનું હોય તો આપણી પાસે શું હોય? તો કે an હોય, એટલે કે અંતિમ પદ હોય. કેટલા છે? તો કે 900 ને 94. તો અહીં લખી દઉં છું 994. હવે તો કે હવે આપણે સૂત્ર મૂકી દઈએ, કયું? તો કે an નું, an બરાબર a વત્તા n minus 1 અને આની સાથે કોણ હોય છે ગુણાકારમાં? D. An કેટલા છે આપણી પાસે? 994. તો અહીં લખી દઉં છું 994 બરાબર a કેટલા છે? તો કે 105 પ્લસ n, તો કે આપણે મેળવવાના છે, તો n એમના એમ, n minus 1 અને d, d કેટલા છે? તો કે 7. તો અહીં કેટલા લખી દઈએ? 7 લખી દઈએ. હવે 994 એમના એમ રહેશે, આ બરાબરની સામેની સાઈડ આ પ્લસ છે, બરાબરની આ સાઈડ લેશું કેવા થશે? તો કે માઇનસ 105 થશે. બરાબર આ સાઈડ શું રહેશે? તો કે n minus 1 અને એની સાથે ગુણાકારમાં 7 છે. એ 994 માંથી 105 બાદ કરવાના છે, તો 994 માંથી પહેલા 100 બાદ કરી દઈએ એટલે 894. 894 માંથી 5 બાદ કરશું એટલે વધશે 889, એટલે કે 8 8 9, અહીં 7 ભાગાકાર ગુણાકારમાં છે, બરાબરની આ સાઈડ લેશું એટલે કેમાં આવશે? ભાગાકારમાં આવશે. અને બરાબર સામે શું છે? તો કે n minus 1. આનો ભાગાકાર કરવાનો છે, સાઈડમાં કરી લઈએ. તો કે 889 ભાગ્યા કેટલા? 7. તો 7 એકુ 7, એક વચ્ચે ઉપરથી 8 ઉતરશે, 7 દુ કેટલા થઈ જશે? 14. કેટલા વધશે? 4, ઉપરથી 9 અને સત્યુ સત્યુ 49, એટલે 0 0. તો કેટલો જવાબ આવશે? 127. તો અહીં આપણે લખશું 127. આ માઇનસ 1 છે, બરાબરની આ સાઈડ લેશું એટલે કેટલા થઈ જશે? તો કે પ્લસ 1 બરાબર આપણે શું મળી જશે? n. સીધું લખી દઈએ, n બરાબર 127 વત્તા 1 એટલે 128. તો આપણે n કેટલા મળશે? 128. એનો મતલબ કે જે આ ત્રણ અંકની સંખ્યાઓ છે જે 7 વડે વિભાજ્ય હશે એને કુલ કેટલા પદો હશે? તો કે 128 પદો હશે. આપણે આવી રીતે લખશું, ત્રણ અંકની કેટલી સંખ્યા એટલે કે 128 સંખ્યા આપણે મળી. ત્રણ અંકની 128 સંખ્યા કોના વડે? તો કે 7 વડે, 7 વડે વિભાજ્ય હશે. તો અહીં આપણે કેટલી મેળવી? 128. તો આવી રીતે આપણે જવાબ લખી દઈશું કે ત્રણ અંકની કેટલી, તો એની જગ્યાએ આપણે મેળવી લીધી 128. તો લખશું 128 સંખ્યા 7 વડે વિભાજ્ય હશે. તો આ હતો સ્વાધ્યાય 5.5 નો દાખલા નંબર 13. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીશું. આગળના દાખલા હવે આપણે જોઈશું આગળના વિડીયોમાં.